હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તમારા ન્યૂ વ્લોગમાં ગાઈસ તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણે આજ તો ચા બા પીને મસ્ત ફ્રેશ થઈને 8 વાગે દુકાને આવી ગયા છીએ કમ્પ્લીટ. અને આમાં અમ્મીને ગયા ખેતર. તો ગાઈસ, હવે જસુ ઊભી હે. જસુ, good morning.
Good morning.
તો ગાઈસ, જસુ એકર રમા જેન્સી, જો મારી જેન્સી. હાય ગાઈસ કહી દે.
Hi guys.
Like, share ને સબસ્ક્રાઇબ કરજો એમ કે ખાલી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, તો ગાઈસ, હવે શાકભાજી ગોઠવી દઈએ. મારા મમ્મી તો હાજર નહીં અને લલિત આજ તો રિહાણી મારા અહીં, એટલે લલિત બોલશે નહીં મોબાઈલમાં. હું કેવું યાર, આજ તો તાર મમ્મી મારા રિહાણી હે, એટલે નહીં બોલાય. તો ગાઈસ, હવે શાકભાજી ગોઠવી દઈએ.
શાકભાજી મુએ ગોઠાય.
હે, સારું, સાચું કહે ને?
વાહ, સાચું.
તો ગાઈસ, હવે કોથળો બોથળો નાખી અને શાકભાજી ગોઠવવાની શાકભાજી ગોઠવી પછી મળીએ.
ચાલો, હવે
જય માતાજી. ફાઇનલી ગાઈસ, હું ઘેર આવ્યો છું. 11:30 થયા. હવે તો રોટલા બનાવવાનું ચાલુ છે અને હું બહુ જોડે. તો ગાઈસ, લલી રિહાણી છે અને બાજરીના રોટલા બનાવે. તો ગાઈસ, હવે આપણે જઈએ દુકાને. તો દુકાને જઈને મળીએ. આજ તો રિહાણી એટલે નહીં બોલે. આજનો દાડો એમને એમ કાઢી નાખીએ, ના હું મસ્તી કર્યા વગર, કારણ કે જો એના હું બોલશું ને તો પછી આપણે હું પાછો ફેરથી કજિયો કરશે. એટલે આજનો દાડો આપણે કાઢી નાખીએ તો પછી એ તો થઈ જાય તો ઓટોમેટિક. એ તો 2-4 કલાકનો આ તો ઝઘડો હોય, પછી પાછું હતું એને લેવલ ઉપર આવી જાય, પછી પાછું બોલવા માંડે ને એવું બધું. તો ગાઈસ, મળીએ આવો દુકાને જઈને. જય માતાજી. ફાઇનલી ગાઈસ, હું દુકાને આવી ગયો છું. અને તમે જો જસુ, જસુ હવાની ફોન જોવો.
10 રૂપિયા લેતા ને જસુ બેટા. કોથમીર નહીં પણ મરચા કુસ્તી જા.
હા, જો અમાર વિવાન, વિવાન, હાય કહી દે. હા.
આ મોટું જોઈએ, આટલું બનાવું ફાફડા.
તો ગાઈસ, દુકાનમાં આવીને બેઠા છીએ, ગરાકી પટી જઈએ, હવે નવરા થઈને બેઠા છીએ. તો હવે કેટલા વાગે? હા, 11 હવે વાગે. મેં હમણાં તમને 11:30 કહી દીધા હતા, સોરી, ભૂલ થઈ ગઈ. તો મિત્રો, મળીએ થોડું ઘણું હવે સાફ સફાઈ કરીને મોડા. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, વાગ્યા હા, હાથ તો વાગ્યા હા ને હવે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો. બપોર ખેતર પણ આપણે ભૂલી ગયા હતા બપોરનું બનાવવાનું. તો હવે અમારા સિંગર કલાકાર આવ્યા, અમારા ભાઈ કિરણ ઠાકોર. અને તો કિરણભાઈ, ચાલુ કરો.
પણ અમુક ટાઈમે એવા આમ ગમ ચડી જાય અને મારે ગાવું હોય ત્યારે, કોઈ હસતું ગયું ને તું ખુદને દોષ આપે, યાદ ના કરે દિલ, કહું છું તારા માટે. બસ મિત્રો.
વાહ. તો ગાઈસ, ફાઇનલી હું હવે ખાવા આવ્યો ઘરે.
મારે બચારા મારે મારે બાપડા.
અમન ગોઠે નહીં. અને દાદા હુરાયા ને તે બાટા
હારા નહીં, અમે બચારા મારા ના મારવાનો તો થોડો મારવાનો હોય.
ચો માર્યો, ચો માર્યો.
દાદા ને બેન માર્યો.
એને શિકાર મારે તો હું તો અંદર ખાતી હતી.
હું હાથી.
તો ગાઈસ, ખાવાનું ખાઈને મળીએ. આ તો લા ફાફડા જોઈ લો. ફાફડા લાયા ગાઈસ, જોઈ લો.
હા.
તો ગાઈસ, ફાફડા બાફડા મસ્ત ખાઈ પછી શાંતિથી મળીએ.